અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, 17/2/2019ના રોજ જે ગુજરાત હાઈકોર્ટ પ્યુનની એક્ઝામ મિત્રો યોજાઈ ગઈ છે અને એનું મેરિટ મિત્રો કેટલું રહેશે એનું મિત્રો આપણે એક એનાલિસિસ અહીંયા તારવીએ છીએ. તો મિત્રો, વિડીયો પૂરો પૂરો જોજો. તો શરૂઆત કરીએ મિત્રો કે મિત્રો, આની અંદર એક એનાલિસિસ છે અને આપણે એવું કહી શકીએ કે મને જાણવા મળ્યું છે કે મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ અથવા મિત્રો એવું મને કહેતા હતા કે પેપર બહુ હાર્ડ હતું અને બે ત્રણ વિદ્યાર્થી મને મળ્યા એવું કીધું કે પેપર એકદમ ઇઝી હતું. તો મિત્રો, આ એક એનાલિસિસ તારવી છે મિત્રો. તો એના પરથી મિત્રો એવું કહી શકાય છે કે જે લોકોને મિત્રો પેપર હાર્ડ લાગ્યું છે એમની તૈયારી થોડી ઓછી હશે. જે બે ત્રણ વિદ્યાર્થી મિત્રો મને મળે એમને કહ્યું કે મારે 90+ માર્ક્સ આવશે એવી વાત કરી, એટલે કે એના ઉપરથી આપણે એવું તારવી શકીએ કે એમની તૈયારી બહુ હાર્ડ હશે, એટલે કે બહુ વધારે હશે એમ, અને એના કારણે એમને પેપર બહુ ઇઝી લાગ્યું છે. તો એક એનાલિસિસ પ્રમાણે મિત્રો આપણે જોઈએ કે ખરેખર પેપર કેવું હતું, તો ટોટલ મિત્રો જે મને પ્રશ્નો મળ્યા છે ને એ પ્રમાણે આપણે જોઈએ ને તો પેપર બહુ હાર્ડ પણ નહોતું કે એટલું ઇઝી પણ નહોતું, મીડિયમ હતું. હવે રહી મેરિટની વાત, તો મિત્રો મારી દ્રષ્ટિએ જેટલા વિદ્યાર્થીઓ મિત્રો મને મળ્યા છે ને એની અંદર એ પ્રમાણના માર્ક્સ મિત્રો હું એમને પૂછું છું તો એ લોકો બધા મને એ રીતે જણાવે છે. લગભગ મારા અંદર પણ 25થી 30 વિદ્યાર્થીઓ મને મળ્યા એવું કહે છે કે મારા માર્ક્સ 65થી 80 વચ્ચેના છે, ને લગભગ 17-18 વિદ્યાર્થીઓ મને મળ્યા તો એવું કહેતા હતા કે 40થી 60 આવશે, ને લગભગ 9 કે 8 વિદ્યાર્થીઓ મળે એવું કહેતા કે મારે 90+ રહેશે. હવે 90+ રહેશે એ તો મેરિટમાં આવી જ જવાના છે, પણ આનું મેરિટ કેટલું રહેશે એ આપણે જોઈએ એનએસ પ્રમાણે, વિદ્યાર્થીઓને કહેવા પ્રમાણે. તો મિત્રો 90+ તો નહીં જ રહે, કારણ કે જે આગળનું પેપર મિત્રો હતું ને એની અંદર એ પેપર હતું એની અંદર મિત્રો ટોટલ વેકેન્સી 56 હતી, એટલે એનું મેરિટ મિત્રો 90+ રહ્યું હતું. અને આની અંદર મિત્રો વેકેન્સી 1149 છે, એટલે કે ગયા વખતનું જે પેપર હતું હાઈકોર્ટનું પ્યુનનું, એના કરતાં 20થી 21 ગણી વધારે છે, ઓછી નથી. એટલે 90+ તો કોઈ સંભાવના જ નથી. તો એક એનાલિસિસ આપણે તારીએ મિત્રો, એ પ્રમાણે જોઈએ ને આપણે, તો મારા અંદાજ પ્રમાણે, મારા તારવા પ્રમાણે, કોઈ સચોટ માહિતી નથી, પરંતુ મારા તારવ્યા પ્રમાણે જે મને મળ્યા છે મિત્રો, જેને મને કહ્યા છે એ પ્રમાણે જોઈએ ને, તો મારા અંદાજ પ્રમાણે તો એવું થાય છે કે આની અંદર 75, સોરી 75 નહીં મિત્રો, 70થી માંડી અને 85 વચ્ચે રહેશે. 70થી 85 વચ્ચે રહેશે આનું મેરિટ. કોઈ સચોટ માહિતી નથી, પણ 70થી 85 વચ્ચે રહેશે. એટલે હવે તમારે કેટલા માર્ક્સ આવે છે એ પ્રમાણે તમે તારવી શકો છો. પ્લસ બીજી વાત મિત્રો એ હું તમને કરું કે કોઈ સચોટ માહિતી નથી, પરંતુ જે લોકો જે મિત્રો મને મળ્યા છે એમણે મને માર્ક જાહેર કર્યો, તો તમે તમારા નજીકના મિત્રો હોય, ફ્રેન્ડ સર્કલમાં પૂછો, 5-7 મિત્રો પૂછી જુઓ કે તમારે કેટલા છે અને એમને માર્ક કેટલા થાય છે એ જોઈ અને આપણા જે ચેનલ છે જીકે કરંટ અફેર્સ એની તમે કોમેન્ટમાં લખો, તો એના પરથી આપણે સચોટ માહિતી મળી જશે કે કેટલા અટકશે. પરંતુ હાલ પ્રમાણે જણાવવા જઈએ તો મિત્રો એ 70થી કેટલી રહેશે? 85 વચ્ચે રહેશે. આટલું મેરિટ રહેશે, આપણો અંદાજ છે. કોઈ સચોટ માહિતી નથી, પણ આટલો એ કટ ઓફ રહેશે, એટલે કે એક એનાલિસિસ છે. તો મિત્રો જો તમને વિડીયો ગમે હોય તો એને લાઇક કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ કરો, શેર કરો તમારા મિત્રોને, કે જેથી કરીને આપણે માહિતી પૂરેપૂરી મેળવી શકીએ. પ્લસ છેલ્લે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો thank you મિત્રો.